કેમ છો મિત્રો? આજે એક પણ Gujarati Film રિલીઝ થઈ રહી નથી. ગભરાશો નહીં. એકચ્યુઅલી બે દિવસ પહેલા એટલે કે ગણેશ ચતુર્થીએ બે Gujarati ફિલ્મો રિલીઝ થઈ ચૂકી છે, વશ લેવલ ટુ અને બચુની બેનપણી. આ ફિલ્મો વિશે આપણે આગળના એપિસોડમાં વિસ્તારે વાત કરી છે અને મેં વશની આખી Review પણ એક એપિસોડ બનાવ્યો છે, એટલે એ ફિલ્મો વિશે આજે લાંબી વાત કરતા નથી. પરંતુ ખુશીના સમાચાર એ છે કે વશ લેવલ ટુ Gujarati અને હિન્દીમાં રિલીઝ થઈ છે અને એનું બે દિવસનું બોક્સ ઓફિસ કલેક્શન ગુજરાતીમાં વન પોઈન્ટ થ્રી કરોડ અને હિન્દીમાં પંચ્યાસી લાખ, આમ કુલ બે પોઈન્ટ પંદર કરોડના આંકડે પહોંચ્યું છે. તો બચુની બહેનપણીનું પહેલા બે દિવસનું બોક્સ ઓફિસ કલેક્શન લગભગ સિત્તેર લાખ રૂપિયા જેટલું થયું છે. મિત્રો, પાયરસી એ Gujarati Film ઇન્ડસ્ટ્રી નહીં પણ તમામ Film ઇન્ડસ્ટ્રી માટે બહુ જ મોટો યક્ષ પ્રશ્ન છે અને વિક્રમ ઠાકોર જે Gujarati સિનેમાનો ખરા અર્થમાં સુપરસ્ટાર છે, એની Film ભોળાનો ભગવાનની પાયરસી થઈ હોય હોવાનું સોશિયલ મીડિયા પર ચર્ચાઈ રહ્યું છે. ફિલ્મના સર્જક હિતેશ બેલદારે એક પોસ્ટ મૂકી છે કે કોઈ દર્શકે સ્ક્રીન ઉપરથી લગભગ વીસ પચીસ મિનિટની Film શૂટ કરીને યુટ્યુબ પર અપલોડ કરી છે. જો કે આ ગુનો છે અને હિતેશ બેલદાર અને એમણે વિક્રમ ઠાકોરના રેફરન્સથી એ પણ વિનંતી કરી છે કે આવું કરશો નહીં, જો આમ કરશો તો તમારી સામે પોલીસ કેસ પણ થઈ શકે અને તમને સજા પણ થઈ શકે અને લાખો રૂપિયાનો દંડ પણ થઈ શકે. મિત્રો, પાયરસી એ Film ઇન્ડસ્ટ્રી માટે બહુ જ મોટું દૂષણ છે, ત્યારે આપણે આવા દૂષણથી દૂર રહીએ. અને મજાની અને ખુશીની વાત એ છે કે તેમ છતાંય ભોળાનો ભગવાન ચોથા સપ્તાહમાં આગેકૂચ કરી રહી છે. Gujarati સિનેમાની વાતનો આજનો એપિસોડ પૂરો કરતા પહેલા ફરી એકવાર કહીશ, મારી પાસે માં છે Cinema.